ભાઈ તથા બહેનો, ખાસ એક નમ્ર વિનંતી. જય અલખધણી મિત્ર મંડળ. અને જે આપણા ખરખની વાડી કહેવાય, અહીંયા અમારા 12 બીજના ધણીનો પાઠ છે. અમારો થોડોક નાનો એવો ઓરડો પણ છે. જે કાંઈ પૈસા આવશે એ આ મંદિરની અંદર અમારે વાપરવાના છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરતા રહેજો, કારણ કે અત્યારે સગુણાબેનના લગ્ન થઈ રહ્યા છે. સગુણાબેનને એક પણ ભાઈ નહોતો, એક ભાઈ વગરની બેન પરણી રહી છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન કરજો. ઓહો ઇન્દ્ર ઇન્દ્રાણીના સૌભાગ્ય. માંડવડામાં પેલા મંગળિયા વર્તાય,
માંડવડામાં પેલા એ મંગળા વરતાવો,
પેલા રે મંગળ છે ના તે દાન દેવાય,
એ પેલા રે મંગળ સેના તમને દાન દેવાના,
પેલા રે મંગળ ભૂમિના દાન દેવાના. એવી રે રીતે પેલા મંગળ પૂરા થાય,
એવી રે રીતે પેલા રે મંગળ પૂરા થાયા.
હલ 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 હલ. 101 રૂપિયો સગુણાબેન ના હાથ ગણામાં આવે છે. બોલીએ રામદેવ પીર મહારાજની. કેવા વન રાત વન મામી ઢોળ જા હમી ડોળ કરણે જાડવા કુંવારા.
એ મીંઢોળા પારણે ને જાળવા બાળા રે કુંવારા.
હું રે તમને પૂછું મારી બેની રે સગુણા બેન, અવળા તે લાડ તમને કોણે રે લડાવ્યા?
એ અવાડા તે લાડ તમને કોને રે લડાવ્યા?
માતા મારે મીનળ દે, મારે પિતા રે અજમલ રાય. અવળા તે લાડ અમને એણે રે લડાયા.
એવા અવાડા તે લાડ મને લડાવ્યા.
એક 1.25 પાસેર સાકર, એક સાડી અને 101 રૂપિયો વલ્લભ દાદા ટેમ્પાવાળા એમને માનતા હોય તો એની માનતા પહોંચ થશે. બોલ શ્રી રામદેવજી
રામદેવ પીર મહારાજની.
225 રૂપિયા રામ ભરોસા. બોલ રામદેવજી મહારાજની જય. 101 રૂપિયા રામ ભરોસા. બોલ રામદેવજી મહારાજની જય. 201 રૂપિયા રામ ભરોસા. બોલ રામદેવજી મહારાજની. દાન કરતા રહેજો. ફૂલ નહીં તો ફૂલની પાકડી, કારણ કે આ ધર્મની ગાડી કહેવાય, ધક્કો મારો એમ આગળ હાલે. એક અમારા મંડળના જે અજમલ રાજા બન્યા છે સંજયભાઈ, એમના તરફથી બેન સગુણાના હાથમાં 101 રૂપિયા આપે છે. બોલ.
બોલીએ રામદેવ પીર મહારાજની.
હાલ તો અત્યારે સગુણાબેનના પેલા મંગળ વર્તાણા છે મારા વાલા. ને આ એક વીર વિનાની બેન કહેવાય. દાન તો આમાં ખાસ કરીને દેવું પડે, પણ અમે તમને ખોશ નથી કરતા કે આપજો જ તે. આ તો કોઈને દયા આવે તો ફૂલની તો ફૂલની પાકડી મારા વાલા 20, 10, 50 હો જે પોગો એ આપતા રહેજો. તો અત્યારે સગુણાબેનના પેલા મંગળ વર્તાઈ ગયા છે ને કોઈને દાન દેવું હોય તો દીધે રાખજો. અમારે અત્યારે હજુ ઘણું બાકી છે ને સમય ઘણો વયો ગયો છે, લંબાવવાનું નથી, એટલે દાન કરતા રહેજો. હા.